ખોટું કામ લાંબુ નહીં ચાલે. હા, દુશ્મની નથી. એ તો આ વિડીયો ઉતારેલો છે ને, બસ બહુ સરસ. હવે જો આ વિડીયો ઉતરેલો છે, તું જે બોલ્યો છું ને જોઈ લે, મારા કાર્યકરે ઉતાર્યો છે. હવે વાંધો નહીં.
બીવરાવાની વાત કરો માં ભાઈ કાકા, વિડીયો ઉતારે એમ કરીને બીવરાવોમાં તમે એને, બીવરાવોમાં તમે એને દબાવમાં, ધમકી નો આપો કાકા, પ્લીઝ મહેરબાની કરીને ધમકી નો આપો એમને, મહેરબાની કરીને ધમકી નો આપો તમે, મારા કાકા, ધમકી નો આપો તમે, ધમકી એને વિડીયો ઉતારે એમ કરીને ધમકી આપો માં, મહેરબાની કરીને.
નહીં, એમાંથી નીકળશે પુરાવા. એમાંથી તે બીવડાયું ને એનું કેવું છે, તે બીવડાયું ને ધમકી તું ના આપીશ, તું ધમકી ના આપીશ. આ
વિડીયો ઉતરે જ છે કાકા. એ ભાઈ એમ કે છે મારું પેલા છે, એટલે એ ભાઈ સાચું બોલે છે. તમે એક જ સાચા છો કે આ બધા સાચા છે?
હા, અને તારો ડોળી વાળો સાચો, તારો ડોળી વાળો સાચો. આ વિડીયો કાર્ડ અહીંયા મૂકેલા ને એના વિડીયોની વાત ચાલે, ધમકીની વાત નથી થતી.
અરે તમે હા હા, ભલે ગમે એના, આ વ્યક્તિ એમ કે છે મેં પેલા કાર્ડ મૂક્યું છે.
હા બસ, તો એ વ્યક્તિનો પુરાવો હું આપીશ.
હા બસ, એ વ્યક્તિને ધમકી તમે આપો માં, ડોળી વાળાને વિડીયો ઉતાર્યો છે એમ ધમકી આપો માં તમે.
એ વ્યક્તિ બોલતો નથી અને તું ધમકી ધમકી બોલે છે, તું ધમકી ધમકી બોલે છે, તું ધમકી ધમકી બોલે છે, તું ધમકી ધમકી બોલે છે.
ભાઈ બોલે છો ને તું પેલા મૂક્યું એમ નરેશ, હે નરેશ
પ્રવીણભાઈ, પ્રવીણભાઈ.
છે. શું નામ છે ભાઈ ડોળીવાળાનું? આ યુનિયનનું નામ બોલો ભાઈ, વાંચતા કોને આવડે છે? બોલો.
બોલો. પાલીતાણા ડોળી કામદાર યુનિયન.
આ ડોળી, આ કઈ, આ રસીદમાં શું લખ્યું છે બોલો.
તમે આ ઉપર ડુંગરા પર જઈ શકશે કે નહીં જઈ શકે?
જઈ શકશે, પણ એમનું કાર્ડ નહીં લખાય.
તમારો રસીદ વાળો રોકશે કે નહીં? કાર લગતા નહીં ડુંગર પર જઈ શકશે ને?
ડુંગરા પર જઈ શકે, પણ એના જોડિયાનું કાર્ડ લખાવવું પડશે ફરજિયાત.
ઓકે. અને બંને જણા જશે તો ડુંગર પર જઈ નહીં શકે?
બંને જણા હશે નહીં જઈ શકે, નહીં જઈ શકે.
કદાચ ભરતભાઈના બે માણસો હોય
ભરતભાઈના માણસો હોય તો ભરતભાઈની ઓફિસે લખાવે.
અને ના લખી આપે તો ડુંગર પર તમારો માણસ રોકશે?
અમારું કાર્ડ હશે ત્યાં સુધી ત્યાં જ રસીદ લખાશે, એમનું કાર્ડ નહીં લખાય અહીંયા.
આપણે સવાલ એમ કરીએ છીએ પ્રવીણભાઈ કે પૂનાભાઈ રોકશે કે નહીં રોકે?
સવાલ એવો તમને હું સવાલ એ કરું છું, પૂનાભાઈ રોકશે.
એને જવા કોણ
જમવાનું આપજો ભાઈ, જમવા દેજો. 1400 રૂપિયા જોઈ લેવી.
શેના પણ
બાંધી છે આ કાર કોનું છે?
એટલે જવાના એ જવાના ખાલી.
તો હવે એની જોડે વાત કરવાની છે મારે.
ડોળી કઈ પણ જરા સોખવટ કરી લેજો.
ડોળી કઈ છે?
હે ભાઈ, ડોળી કઈ?
ડોળી કઈ?
ડોળી અમારી સ્લીપિંગ.
એ નો આવે, એને લઈને જતો કોઈ અત્યારે ધ્યાન રાખજો.
આપણે ડોળે ગયા છે.
બોલ, ન આવે બોલ, કોઈ ન લઈ જતા બોલ.
નો તાવો ને ડોળી, અમારે જે ડોળી અમે લઈને જવી ને.
અરે હા હા, તું બોલ બેટા, તું બોલ.
આ સ્લીપિંગ છે બેહરાવો આમ હાલો.
હા યાર, આવવાનું છે ડોળીમાં.
લાય ભાઈ સ્લીપિંગ છે ના બેહરાવો હાલો ભાઈ. આવી આવતા આ ડોળી ના ખુરશી વાળી આ રે સ્લીપિંગ.
આ ખુરશી આવશે, બીજે કઈ નહીં આવે.
બેહરાવો હાલો આમાં.
જો.
કોઈને નથી કહેતો. હું તમે તમારું કામ કરો, હું તમને નથી કહેતો.
હા, પણ આ તમે પાપનો ઘડો ને આ બધું બોલ્યા છો, તમે બોલ્યા, વિડીયો ઉતાર મોન્ટુભાઈ.
હું આની હારે વાત કરું છું. મેં તમને કીધું, મેં તમને કીધું, મેં તમને કીધું, હું આની હારે બોલું છું. આને હારે બોલ, તું ઉતારે ને પણ શું છે?
તમે પાપનો ઘડો બોલ્યા, પાપનો ઘડો બોલ્યા, બોલ્યા પાપનો ઘડો.
હું આની હારે વાત, આને મેં કીધું, આને મેં કીધું, તમને નથી કીધું.
એટલે હવે તમારી ફાટી પડી. વિડીયો ચાલુ થયો એટલે, વિડીયો ચાલુ કર્યો ને એટલે ફાટી પડી.
તમે ના બેહો, તમારા કામ તમારાથી ના બેહો. અરે ફાટે હું કાંઈ નથી કરતો.
હવે બોલાવા ને
ન્યા બેહો, તમારા ન્યા બેહો.
એ ભાઈ, અમારું ને તમારું નહીં.
હું કોઈને નથી, હા, હું કોઈને બોલતો નથી, બરાબર?
આ બસ ફાટી પડી. પાપનો ઘડો બોલ્યા છો.
આપનો ઘડો હું આને કહું છું, જેને જેને કરે કરે કરેલા કરમના ભોગવવા જ પડે.
મને ભરતે કીધું છે કે નોકરી કરે છે. હા, એટલે આ બધું બોલ્યા છે, ચડ્યા છો તો હવે ધ્યાન રાખજો. આ બહુ જ ખોટું કર્યું છે તમે.
કરેલા કરમના જો હું કરું તો મારે ભોગવવાનું.
અત્યારે ગાળો બોલ્યા છે, હવે ના બોલતા. પાપનો ઘડો આ છે, આના ચડાવે ચડીને તમે બોલ્યા છો ને આ બધું.
હું કરમ મારું કરું તો હું ભોગવું, આને કરે ત્યાં ભોગવે, આ કરે ત્યાં ભોગવે, બધાને ભોગવવું પડે.
હા હા, એ મારું કરે બરાબર છે.
કાંઈ સવાલ જ નથી, સાહેબ, ભોગવવું જ પડે.
હવે બહુ બહુ સારું કર્યું. આવી જાઓ હવે.
500 500 આપે એમ.
આ ભાઈ બોલ્યા કે ફંડ ફાળા કરવા છે ને રોડ કરવા છે. આ ભાઈ બોલ્યા, જો જૈન સાહેબ, આ ભાઈ બોલ્યા, આ ભાઈ બોલ્યા, બોલ્યા ને બોલ્યા કે ના બોલ્યા? બોલ્યા. આ સીસીટીવી માંથી બી આવશે. હા હા હા, એ બધું આવશે. હવે સાહેબ આપો, આવો આપણે નંબર આપો. ચલો આપણે આગળનું કામ કરીએ. તમે બી
બરાબર.
હા ભાઈ,
હા બોલો.
આપણી ખુરશી રોકી રહ્યા, મારી ખુરશી રોકી તે મારી ખુરશી રોકી.
તમારી કોઈ ખુરશી રોકી નથી. તમારી ખુરશી કોઈ થોડા દૂર ઉભા રહ્યો, દૂર ઉભા રહ્યો, મારથી દૂર ઉભા રહ્યો, મારથી દૂર ઉભા રહ્યો, મારથી દૂર ઉભા રહ્યો.
નીચેનો વિડીયો છે, સાંભળજો. આપણી જૈન સંઘની ખુરશી રોકી મારા જોડે.
દાદાગીરી કરે છે રોજમ. કોઈ રોકી રહ્યા નથી, કોઈ રોકી નથી.
મોન્ટુભાઈ તમે જોડે રહો, ઉભા રહો, બધા યાત્રિકને ઉભા રાખો 5 મિનિટ.
ઉભા રહ્યો. હા જોડે નહીં, રો રહ્યો, જોડે રહ્યો, જોડે રહ્યો. હા જોડે રાખો, રાખો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, રાખો, રાખો.
ઉભો રે, ઉભો રે. આને રોકી આપણી ખુરશી. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ના ના, જો જો રાખી, રોકી નથી કોઈએ.
મોન્ટુભાઈ એક મિનિટ ઉભો રે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ના ના ઉભા રહ્યો. ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
ભાઈ સુયશ, 99 વાળા યાત્રાળુઓ
યાત્રાળુને શું કામ હેરાન
ના ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એક જ મિનિટ ઉતારે જો.
યાત્રાળુને શું કામ હેરાન કરો છો તમે?
હા ના ના ના
આપણી જૈન સંઘની ખુરશી રોકી.
ના ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ ભાઈ ભાડું ઉઘરાવી રહ્યા હતા અને ભાડું ઉઘરાવાના પુરાવા છે.
નહીં, કોઈ ભાડું નથી ઉઘરાવ્યું. બતાવો, બધી યુનિયનની ડોળી છે, આપ લઈ જજો પુરાવા વાતે.
જૈન સંઘની ડોલી જઈ રહી છે.
જૈન સંઘની ડોળી ભલે જાય.
તમે ભાઈ નીચે મળજો, આમનો ફોટો પાડ લો
ના ના,
ભાઈ
આમની સાથે.
પાડી લો.
ભાઈ, એ ભાઈ, મારો ફોટો નહીં લેવાનો, તમે મારો રેવા દો.
આ ચાલ, રહેવા દો, રહેવા દો, આપણે નીચે મળી જશે.
હા
ચાલ,
તમે ભાઈ ઉપર
ના ના ના, ઉભા રહો, ઉભા રહો.
શું થઈ જશે?
તમે કહેતા હો જૈન સંઘની કોઈ ડોળી નથી રોકતો,
અરે હું તો આવીશ,
અરે તમે
અહીં આવો તમે.
તું આય નીચે
ના ના
બીજાને શું કામ
ભાઈ.
ના ના, દાદાગીરી કરો છો અહીંયા, દાદાગીરી આવીને.
હેરાન કરો છો? બીજાને શું કામ હેરાન કરો છો?
આજે ઉપર જોઉં.
અમારે એક ભાઈ ડોળી બરાબર ને?
નહીં નહીં, તું તારે
અમને જો ભાઈ બે કોરથી ધમકાવે છે, બે કોરથી અમને ધમકાવે છે, એટલે અમારે એક અમારે રખા દાદાની સોગંદ ખવડાવે છે, એટલે અમારે બે કોરની ડોળી અમારે ન જોવે, બરાબર?
હું કે છે? હું કે હું કીધું? હું કીધું? કોણ હું કીધું કે હું કીધું?
ઈ કાકા બોલે છે, તમે તારા વિડીયો ઉતારી લો તમે.
હું કીધું તને સમજી જા.
તું મારી ડોળી લેવા આવ્યો તો મારી ડોળી હું ખાઈશ, હું ખાઈશ, હું ખાઈશ, હું ખાઈશ.
હા હા, દાદાના હમ દીધા અમને. દાદા અમારા દાદા આવીને અમારા દાદાનું બધું કરવાનું એમ. દાદાના હમ ખાશે એમ.
અરવિંદભાઈ ના સગા મને દાદાગીરી કરે છે.
અરવિંદભાઈ ના હગા હું નથી.
મારા યાત્રિકને આ દોરી બાંધવા આવેલો, આપણી દોરી કાઢેલી મૂકે છે અને આ બાંધવા આવ્યો તો તારો.
ના ના, અરવિંદ નહીં નહીં, અરવિંદભાઈ મારે કોઈ હગા થતા નથી, મારે નાનું.
હવનમાં વાંધો હતો, હવે પ્રસાદીમાં વાંધો હતો. ક્યાં બટાટાની પ્રસાદીમાં વાંધો હતો, હવે ક્યારાની પ્રસાદીમાં વાંધો છે.
આ કાપેલું કેળું છે, પ્રસાદ નહીં લેવાનો, આરોગવાનો નહીં.
આ લોકો નહીં.
આવું કેનું કહેવાનું થાય છે, આરોગવાનું નહીં?
એટલે આ લોકોનો વાંધો છે, આ લોકોને પેટી વાળાને. એ લોકોને આ બધી જે આની ગુલામી કરો તો એ લોકોને બધી છૂટી છે. એ લોકોનું કીધું કરો તો તમે ગમે એ ખાઈ શકો ને તમે ગમે એ પી શકો, અને આ ખવાય છે ને પીવાય છે બધું.
કીધું હોય તમને સોશિયલ મીડિયામાં એમણે સમય સમય લખે તો બધાને અનુકૂળતા રહે.
તમને જાણ કરી દેશે ભવિષ્યમાં, બરોબર?
સમજ્યા? અરે આપણને જાણ કરે તો બરાબર છે, ના કરે તો કઈ વાંધો નથી, એ પધારે.
તમને
પણ એમણે આ મુકેશભાઈ સોલંકી જો સોશિયલ મીડિયામાં લખતા હોય તો આજે 20-20 પોલીસ, 20-20 સ્ટાફ જે હેરાન થઈ રહ્યા છે, તો એમણે એવી વિનંતી છે કે સમય લખે.
પણ જો મારી વાત મારી વાત સાંભળો, મારી એક વાત એક મિનિટ.
આ કઈ સમય નો લખવાનો, આ કઈ પૂંજાનો કઈ
મુકેશભાઈ સોલંકી કોણ?
સમય તો આપ એનો પણ જવાબ, સમય ના લખવાનો હોય તો તમે સમજો સાહેબ,
મુકેશભાઈ કોણ? તમે એમાં કઈ પાલિતાણાનો ઉલ્લેખ નથી કર્યો ને?
એ વાત કરો, વાત કરો.
પાલીતાણાનો ઉલ્લેખ જો મારી એક
વિરેશભાઈ, હું તમને સમજાવું,
સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી પોલીસ અને પ્રશાસન હેરાન થાય, તમને યોગ્ય લાગતું હોય તો મને વાંધો નથી.
જો
કારણ કે આ અહીંયા આ મંદિરની અંદર આવી ઘટના ઘટી ગઈ હતી, અહીંયા તોડફોડ થઈ છે, આખું હિન્દુસ્તાનની અંદર બધી બબાલ થઈ હતી, આપ બધા જાણો છો.
હું તોડફોડ થઈ
તો પછી આપને નહીં ખબર હોય અહીંયા
અહીંયા નીલકંઠ મહાદેવ ની અંદર હું ભાઈ તોડફોડ થઈ પ્રશાસન જ અહીંયા છે.
નીલકંઠ મહાદેવ મંદિરમાં કશી ઘટના ઘટી હતી, ના ઘટી હોય તો કઈ વાંધો નહીં, તો કઈ
હું ઘટી આ કયો તો હું ઘટી ઈ
તમે કયો ને ભવિષ્યમાં
વાંધો નહીં, તો કઈ વાંધો
મુદ્દો ન લેવો, ઈ
એપ્લિકેશન આપી દે, વાત
નહીં.
નો મુદ્દો ખોટો ન લ્યો.
પૂરી થઈ જાય,
ખોટું તમે બીજે તોડફોડ કરી તમે આઈનો તમે હાકી રાખો અને તમે ખોટા એમ
જો અમે ઉભા નીલકંઠ મહાદેવ ની અંદર આજ સુધી ઘટના બની
સાહેબ
ફેલાવો બે
રોહિશાળામાં બની છે.
આખા
એ રોહિશાળાનું બન્યું હોય ભાઈ અમારે કોઈ વસ્તુ નથી.
અહીંયા કઈ વાંધો નહીં. અમે આપને વિનંતી સભર કીધું છે કે સમય લખો તો આ પોલીસ છે, પ્રશાસન છે, એને પણ વ્યવસ્થા જાળવવામાં
ના ના
બાપુ
પણ અમારે કોઈને વ્યવસ્થા જાળવવાનું અમારે કોઈને કેવું જ નથી, બરાબર?
સરળતા રહે. તમારે
અમને જાણ થઈ ગઈ, જો અમને જાણ થઈ ગઈ, અમે આવી ગયા, વાત પૂરી થઈ ગઈ.
કારણ કે આપણે ભગવાનનો યજ્ઞ કરવાનો હોય, રુદ્ર અભિષેક કરવાનો હોય, કોઈ પણ મંદિરે ધ્વજારોહણ કરવાનું હોય, તો એમાં કોઈને કહેવાનું, દાખલા તરીકે કાશી
સોશિયલ મીડિયા એમ છતાં તમે ફેલાવો છો.
એટલે એમાં સમય ના હોય, જયારે આપનું મન પડી ત્યારે આપ આવી શકો, બરાબર ને?
વિશ્વનાથ મહાદેવ જવું હોય જ્યારે શ્રદ્ધા હોય ત્યારે જઈ શકે બધાય.
એક મિનિટ શૈલેષભાઈ, એમાં સમય ના હોય, આપનું મન થયું ત્યારે આવી શકો, એવું જ આપનું કહેવાનું છે ને?
મહાદેવના દર્શન કરવા કોઈ પણ સમય આવી શકે,
હા વિરેશભાઈ
દર્શન કરવાની ના જ નથી સાહેબ, દર્શન નહીં.
મહાદેવના દર્શન કરવા કોઈ પણ સમય આવી શકે, એમાં કોઈ
કોઈ
શૈલેષભાઈ, એ
રોકટોક ના કરી શકે.
તમે શૈલેષભાઈ, તમે
અમે
શૈલેષભાઈ ને ઘડીક
કોઈ ધાર્મિક પ્રવૃત્તિ કરી રહ્યા છો, 2
ભવિષ્યમાં
શૈલેષભાઈ ઘડીક બોલો.
કલાકથી આપ અહીંયા છો, દર્શન કરવાની ના જ નથી. નહીં, દર્શન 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 કરવાની ના નથી જરા પણ.
પાછળથી વાત કરો ભાઈ,
આજનું કોઈ કારણ નથી, બરાબર?
હા
આજનું કોઈ કારણ નથી, અમે તમને જાણ કરી દઈશું.
હા હા, બસ બસ, બહુ સરસ, બહુ સરસ.
મીડિયાની મેટર પતાવો, અમે તમને જાણ કરીશું કે સવારના 10 થી સાંજે 6 વાગ્યા
પણ એ અમને સમજાવે છે કે તમારે અરજી દેવાની એવું અમારે દેવી.
થઈ જાય.
હા, બસ, બહુ સરસ, બહુ સરસ, ચલો, બહુ સરસ, બસ, બહુ સરસ, પતી ગઈ વાત.
અમે તમને જાણ કરી દઈશું.
ચલો હવે
એટલે અમારે અત્યારે સમય અનુસંધાન રહીએ
ઓકે, એ અમને જાણ કરજે, અમે તમને કહીશું તમને કહી
બસ, બહુ સરસ,
છીએ એટલે અમારે એટલું
દઈશું.
બહુ સરસ.
બંધ રહેશે, બરોબર ને?
હાલો પતાવો.
હો.